નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાથી. આજરોજ સંખેડા ખાતે સંખેડા ઓરસંગ નદીના બ્રિજ પર કાર્યપાલક ઇજનેર દ્વારા ભારી વાહનો જે 10 ટનથી ઉપરના હોય તેઓને આ બ્રિજ પરથી પસાર નહીં થવા દેવા અંગેની જાહેર ચેતવણી આપેલી છે. સાથે અમદાવાદના ડિઝાઇનર પંકજ એમ કન્સ્ટ્રક્શનને સર્વેની કામગીરી સોંપવામાં આવી છે. આ પુલ સંખેડા ખાતે ઓરસંગ નદી પર આવેલો છે અને તેને આશરે 51 વર્ષ પૂર્ણ થયા છે. આ બ્રિજ સંખેડા તાલુકાના એક નાનકડા ગામમાંથી, જે ચિખોદરા અને કોસિંદ્રાથી નામથી ઓળખાતો હોય, આ ગામ પહેલા સંખેડામાં તાલુકામાં આવેલું હતું. સંખેડા તાલુકામાંથી મુખ્યમંત્રી તરીકે આવેલા ચિમનભાઈ પટેલના સમયે આ પુલનું બાંધકામ શરૂ થયું હતું. આ પુલના નીચે કુલ 13 પિલ્લરો બનાવવામાં આવ્યા છે અને ઉપરના પિલ્લરની જે ગોળાઈ છે ત્યાં સુધી રેતીથી પિલ્લર પુરાયેલા હતા. ઓરસંગ નદીની રેતી વખણાય છે. રેતી ઓછી થવાના કારણે 20 ફૂટ સુધી ખોદાઈ ગયેલા પિલ્લરો જોવા મળે છે અને નીચે પથરાયેલા રબર અને નેટ મારવામાં આવેલી નથી, તે પણ પાણીના ફોર્સથી ધોવાઈ ગઈ છે. આ પુલનું વહેલી તકે સમારકામ કે રિનોવેશન નહીં થાય અને બ્રિજ બંધ કરવાનો વારો આવશે ત્યારે સંખેડાના લોકોને ઘણી મુશ્કેલી પડે તેમ છે. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે સંખેડાનો વિકાસ વર્ષોથી પાછળ ધકેલાયો છે અને આ બ્રિજ તૂટશે તો સંખેડાની શું હાલત થશે તેવો વેપારીઓના મુખે ચર્ચાઈ રહ્યું છે. અને આજથી નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા ભારી વાહન નહીં જવા દેવા જવાનો આદેશ આપવામાં આવ્યો છે અને જાહેર ચેતવણીનું પાલન બંને છેડે બોર્ડ પણ મારવામાં આવ્યું છે.
નમસ્કાર, આશા ગુજરાતી ન્યૂઝમાં મારા મિત્રો વાચકોનું સ્વાગત છે. આજે હું સંખેડા નદીની વખણાતી ઓરસંગ નદી, જેની રેતી અને વખણાય છે, એવા સંખેડા આજે ઓરસંગ નદીના બ્રિજની જે હાલત છે એ આપણી સમક્ષ મૂકું છું. આ બ્રિજને 51 વર્ષ પૂર્ણ થયા છે અને આ પુલની હાલત તમે જોઈ શકો છો કે જે વર્ષો જૂનું પુલ છે અને જે ગંભીરા પુલ કરતાં પણ જૂનું પુલ છે. અને આની જે હાઈટ અને જે ઉપરના પિલ્લર દેખાય છે અને જે આ પિલ્લરની ઉપરની જે ધાર દેખાય છે એ હું આપને હમણાં અહીંયાથી હાથ મૂકીને બતાવું છું. તો મિત્રો, આ જે પુલ બનેલું હતું તે એક નાનકડા ગામમાંથી નીકળેલા મુખ્યમંત્રી શ્રી ચિમનભાઈ પટેલના વખતે આ બ્રિજ બનેલું અને આ જૂનું બ્રિજ છે. આ જે બ્રિજ છે એ હું તમને બતાવું કે જે આ પિલ્લરો છે તેનું ખોદાણ, એના ઉપરની એક ધાર છે, ઉપરની એક ધાર છે, એ ધાર સુધી રેતી હતી. આ ખોદાણ થયાથી આ પિલ્લરો આટલા બધા બહાર આવેલા છે અને આજે આ પુલ ઉપરથી કાર્યપાલક ઇજનેર દ્વારા 10 ટનથી વધુ વાહનો નહીં જવા દેવાની બોર્ડ મારેલો છે અને આ પુલને સત્વરે રિપેર કરવામાં આવેલો હતો. તમે જોઈ શકો છો, પુલના નીચેના જે પિલ્લરનો ભાગ છે તેમાં નેટ અને પથ્થરો મારેલા છે. પાણીના ધોવાણથી આ પથ્થરો અને આ નેટ તૂટી ગયેલ જણાય છે. આ પુલની સત્વરે જો રિપેરિંગ અને સરકાર દ્વારા તાત્કાલિક રીતે આ સિઝન પતે, વરસાદની પત્યા પછી જો આ બ્રિજની મરામત નહીં થાય તો આ પુલને નુકસાન થશે. સંખેડા જે વિકાસના પંથે પાછળ છે, ચોરા અને ચોકટ પર અને ગલ્લાઓ પર ચર્ચા થાય છે કે આ બ્રિજ જ્યારે બંધ થશે તો સંખેડાની શું હાલત થશે તેવા વેપારીઓ અસમંજસમાં અને ચિંતામાં પડેલ છે. આ બ્રિજ વર્ષો જૂનું, ફરી કહું છું, આ બ્રિજને 51 વર્ષ પૂર્ણ થયેલા છે અને આ પુલની સત્વરે રિપેરિંગ થાય તો આ પુલ ફરી એને કોઈ નુકસાન નહીં થાય તેવું લાગી રહ્યું છે. આજે પંકજ એન્ડ ડિઝાઇનર કન્સ્ટ્રક્શનના વ્યક્તિઓ બ્રિજના ઉપર આ બ્રિજનું સર્વે પણ ચાલુ કરવામાં આવેલ છે. જ્યારે આ બ્રિજની તમે લંબાઈ જુઓ તો આના ઉપર 13 પિલ્લર આવેલા છે. આ તેરે 13 પિલ્લર ખુલ્લા થઈ ગયેલા છે. માટે સંખેડા ગ્રામજનોની એવી વેદના છે કે આ પુલનું રિપેરિંગ વહેલું તકે થાય તેવી લોકોની ચર્ચા અને લોકમુખે ચર્ચા છે, જેથી કરીને આ કામ વહેલું પૂર્ણ થાય અને વહેલું શરૂઆત થાય તે લોકો.